આ ધમ્મ હોલના અંદરનો વ્યૂ છે. શાંતિથી તમે જોઈ શકો છો. ખુરશીની વ્યવસ્થા છે, જે નીચે ના બેસી શકતા હોય અને ઉંમર લાયક હોય, જેમને વજન વધારે હોય, એ પણ ના બેસી શકતા હોય, તો એમના માટે વ્યવસ્થા કરી દેવામાં આવી છે. પેલી સામેની સાઈડ જે તમે જોઈ રહ્યા છો એ મહિલાઓ માટે છે અને આ સાઈડ જે છે એ પુરુષો માટે છે. બધાના સીટ નંબર આપેલા હોય છે. 10 દિવસ દરમિયાન પોતે પોતાની સીટ ઉપર જ બેસવાનું હોય છે, બીજી કોઈ સીટ ઉપર બેસવાનું નથી હોતું. અને આ જ સીટ નંબર તમે ભોજનાલયમાં ઉપયોગ કરી અને આ જ સીટ નંબરથી તમને ભોજન પણ લેવાનું છે. આ સીટ નંબર મારો છે. 10 દિવસ દરમિયાન આ જ આસન ઉપર બેસી અને સાધના શીખી છે. અમારી સાથે.